જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. આ રિક્ષાવાળા ભાઈ હવારમાં ભાઈને કામ ધંધો હોય ને, અમારે પણ કઈ કોઈને કઈ કામ ધંધો નથી, સવારમાં નાસ્તો કરવા આવી ગયા છે. અને મગાવ્યું કેટલું ખબર? આખા દીનું ભેગું
તોબા તોબા તોબા.
બે, એક ચીઝ વાળું પરોઠું ને એક ઓલું પરોઠું ને પૌવા ને દહીં ને, હવે તો આગળ મને નામે નથી આવડતું, એટલું બધું મગાવી લીધું. અને એ બધું
આજ આમલેટ ને આજ તેલ કા આમલેટ બનાવું.
એ વધારે ખાવાવાળો આજ છે, આ ને આ ધર્મેશ બે.
કા ચીઝ વાળું કેને મગાવ્યું?
મારે ને કે કે ને હાવ
આને મગાવ્યું
ચીઝ વાળું તો તે જ મંગાવ્યું.
ચીઝ વાળું એકું ખાય, બાકી તમે આ ચાર ચાર પરોઠા અને ચાર ચાર દહીં ને બધું તમે.
મિત્રો, હમણાં કેવું આવે ને જોજો તમે.
હા, વાંધો નહીં, હાલો વાંધો નહીં. નોર્મલ પરોઠું, ચીઝ પરોઠું, પૌવા, દહીં.
છાસવાલા પણ
આમાં ટાઈમ કઈ બદલાય કઈ નક્કી હોય મિત્રો. કાલ અમે 5 સ્ટાર હોટલમાં જમતા ને અત્યારે જોઈ લે એટલો જ રોડ પર હશે ખાલી ખાલી એટલો.
માખી મણમણે હેઠે, માખી મણમણે હેઠે.
હે
ભાગની વાત છે ભાઈ.
હા, સમય સમય ઈ તો આમાં શું કરવું બીજું તો લ્યો.
સમય સમયની વાત છે.
થોડીક વાર પછી વળી ટાઈમ બદલ્યો. એટલો બધો નાસ્તો કરીને સરસ મજાની ચા પી લઈએ. ભાઈ જોઈ લે, હવાર હવારમાં સોસિયો પીએ બોલ. ચા પીવાનો હોય રાણાને ગાજ, સોસિયા ના પીવાના
ડાયજેસ્ટ થઈ જાય, ખાધું હોય ને ડાયજેસ્ટ થઈ જાય. હું બધું પીવો ને તો.
એવું હોય.
હા, હેલ્થ વિશે ખબર પડે કે નથી પડતી કઈ?
ના રે ના, અમને ગામડાવાળાની ખબર ના પડે. આમ તો તું ગામડાવાળો નથી?
Dubai city.
ઓહ અભી ભી. અરે યાર, ગાડી જતા ખરાબ. ઓ ભાઈ ભાઈ, મતલબ કે ગાડીની મને કઈ વેલ્યુ જ નથી હું યાર. આ રૂમાલ હે તાર પાસે? લાવ,
રૂમાલ આવી ગાડી લુવા હાટું દઉં મારો રૂમાલ, એક્સપેન્સિવ રૂમાલ હોય મારો.
આ ગાડી અહીં રાખી દેવી છે, કેમ કે ટ્રાફિક બહુ હોય ને અંદર, એટલે કાઢી જવી અઘરી પડે.
હા,
હું અહીંયા પાછો આજે આ ગાડી લઈ આવ્યો. ચરકતા સાફ કરી નાખે કે બીજું ઠીક કુંડુલ આવું જ આવે.
આ કાં આવું થઈ ગયું?
આ લોકલ સુઝુકી જે પતરા વાપરે ને આમાં વાપરે.
હે, આ તો યામાં હે બ્રો.
આ બધું ઈતા કહું હું, સુઝુકી વાપરે, આમાં વાપરે. જો આવા.
આ પતરું નથી, આ પ્લાસ્ટિક હે.
હા, આ ઉમાં પ્લાસ્ટિક હોય ને, ઉમાં જે પ્લાસ્ટિક હોય ને, ઓલું ખોલ આગલું, એટલે એમાં પ્લાસ્ટિક આવે.
આ નોન એજ્યુકેટેડ લોક. કયું હિમા?
આગળ આ ખોલ.
હા, પ્લાસ્ટિક
હા, રેવા દઉં તો કાટ દેખા, રેવા દે. અમારે છે ને અત્યારે એક વિડીયો શૂટ કરવાનો હતો અમારે, એટલે કેહુરને તો અમે અત્યારે તડકાના ક્યારના લાગતા રખડતા હતા. આજ સવારમાં 7 વાગ્યામાં હું ઉઠી ગયો એના હાટું, એ કે વિડીયો શૂટ કરવો ને સવારે વહેલો ઉઠી જાજો. મેં અહીંયા આવીને એને ઉઠાડ્યો કે નહીં?
નહીં નહીં
હા, અને હવે અત્યારે હું કેવું તું આ હુઈ લે, તું અહીંયા જો કેમ હુવાય રાણા.
હોય જાય આ
હાથી હુઈ લે લે.
કોઈને હુવા ના દે ને, કવડો મોટો પાપ કર્યો તને ખબર?
હા, ભલે ભલે પાપ મારે અમે જવું જ છે હરિદ્વાર નાવા ગંગ.
અરે
તું ભલે પાપ થાય મિત્રો, હુવા ના દવા જાણે. દેખો પાછી આપણે નીકળી ગયા હે મફતની ગાડી લઈને, એટલે કે આપણે ડીઝલ ભરાવાનું થતું નથી ગાડીમાં. એવી ગાડી જેને તમે ગમે એટલી હાકો તો ડીઝલ ઓછું જ ના થાય, ઓછું થાય તો આપણી પાકીટમાં પૈસા ઓછા ના થાય, એવી ગાડી લઈને, એટલે કે સ્વિફ્ટ.
સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર રોણા પર એ જોજે.
મોકો મળ્યો નથી ને ગીત ગાયું નથી ભાઈ આની.
આ સિંગર લોકોની એ રીતે ખાસિયત છે.
તો છે ને પ્રોગ્રામ ક્યાંક થાય ને ત્યાં તું જાય ને ગીત ગાવા પાકું મિત્રો?
ક્યાં? હા, જાઉં જ ને. હા, અમે પૈસા, અમે પાર્ટી પૈસા દેવા તૈયાર આવી જાય, હું તો બધે તૈયાર હોઉં.
રેડી મિત્રો, તમારે કોઈને જો એવું કઈ લગ્ન પ્રસંગમાં ને લગ્નમાં બર્થડે ની માં તમારું ફરમાઈશ સ્ટોરી ફરમાઈશની મૂકવી હોય તો કેહુર કિંગ ભાઈ, એને તમે મેસેજ કરો.
પારિવારિક પ્રસંગ હોય, હા, બર્થડે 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 માં ગીતું એટલે ફરમાઈશ, હા, કોન્ટેક્ટ કરો, પણ ચાર્જ લાગશે. હા, ઈ પછી પર્સનલમાં એમાં તો મોય ના મારું.
કેટલો ચાર્જ? 1000, 2000, 5000. એટલે કે મેં કીધું હમણાં કીમાં બહુ મજા નથી આવતી, આ બહારનું ખાઈ ખાઈ આને ઘરે છે ને જમવાનું ફાવે નહીં, એટલે આ બહારનું ખાઈ ખાઈ તબિયત છે ને આ ઓલી ખરાબ થવા માંડી. પછી તો તારું નામ આવી ગયું, તબિયત ખરાબ થાય ને તો
વાંધો નહીં,
છતાંય ખાય. એકવાર એમ નથી કીધું કાલે ખાવા તાર વડાપાવ,
એ હટતો નહીં હો.
તું ના તો હું નહીં. હા ભાઈ, jamnagarની અંદર પાછું આજે ભાઈ વરસાદ આવે એવું થોડા થોડા છાંટા જોકે આવવા માંડ્યો છે, દેખાતા નહીં હોય ટાણા આવે દેખાય. જો અહીંયા જો આ બધામાં વરસાદ ને બધું આવવા માંડ્યું છે. બાકી તળાવની પારે એટલે જ અમે આવ્યા, બાકી અહીંયા કામથી અમે આવ્યા હતા, પણ વરસાદ ને આવવા માંડ્યો ને એટલે અહીંયા આવી ગયા. ભાઈ ભાઈ ભાઈ, આજે તો કિસ્મત ખરેખર બહુ ના કહેવાય. તળાવની પારે અમે આવ્યા હતા અને અહીંયા વરસાદમાં નાવાનો મોકો મળ્યો, એટલે કે થોડો થોડો વરસાદ આવે છે. બાકી જો આ બધું પલાળી નાખ્યું હે, આવે છે વરસાદ નવાઈ જાય એવું. જો એટલો ભીનો થયો હજી બહુ નથી થયો. તળાવની પારે નીકળ્યા નતા ને હજી વરસાદ દેવા માંડ્યો. ભાઈ ગાડીએ તો હું તો તોય પલળી ગયો, આ ભાઈ ધોડીને આવ્યો.
ઈ કે હું નહીં પરલી.
એ મને કે જા તું પેલા ગાડી લેતો આવે, કે મારે પલળવું નથી. હે રૂક હે મૂકી. તે હું ગાડી લેવા ગયો તે હું પૂગ્યો ત્યાં સુધી થોડો થોડો થોડા છાંટા આવતા હતા.
જો ગાડી અડી.
પછી ગાડી હું બેસી ગયો ને પછી દેવા જ માંડ્યો.
મેં ખોટો માણસ, ખોટો માણસ તમે હે ને.
જોતા ભાઈ નું મોઢું જોતા કઈ ખોટું આપણામાં ખોટું આવે જ નહીં મિત્રો. અને જો હજી વરસાદ દે છે, જો રોડ ભરાઈ ગયો, જો વાઇપર રોકું તા ચાલુ ના હોય ને, પર વાઇપર
હા, ગાડી વાર, હા, ગાડી વાર રાયપર ને વાઇપર આવડે અભણ લોકો કઈ નથી.
મિત્રો આની આજે આખા લોકમાં મને અભણ અભણ જ કીધો. જો જો વરસાદ જો કેવો મારે એ ગેર પાડતી ગયો,
જવા દે બૂમ.
આ ક્યાં ભાગે નહીં તે. જોતા મિત્રો વરસાદ દે છે ને આજ છે ને આની મારી અભણ જ કીધો છે મને આખા બ્લોગમાં. તો હું અભણ હોવું હું ખરાબ હે હું આમ બધું હે ને રખડી અને અત્યારે આવી ગયા.
હા, તમે કોમેન્ટમાં કરો.
ગાડી હું હાંકતો હતો એટલે આ કેહુર ને હે ને ગાડી હાંકવામાં હું બીક લાગે ખબર, કે આંગળી અડી જાય તો આગલું બોનટ. એ કે મેં કીધું જરાક જવા દઉં, જરાક જવા દઉં, જરાક જવા દઉં, એમ કરતા કરતા જોઈ લે. આઈડી નથી હો મિત્રો, આપણું પાર્કિંગ જો. લે ભાઈ જય લે કેમ હે પછી આપ જોયું ને તું કહેતો તો
એડી હોત ને જોયું જોયું તકડી સામે અડી ગઈ તો પછી ગોઈતા ના જડે.
એમને હવે હે ને આ જરાક આગળ ના આવી જોઈએ, આ હટા જ ને તઈ ગાડી.
હા, તો અટાણે થોડીક વાહે લઈ લે, મને બધું આવડે.
ના તું કરજે આપણે. ભાઈ હું તમને શું કહેતો હતો કે આ મહેમાન આવે ને એટલે મારે ખાવાનું હે ને આમ આખું આમ થઈ જાય.
અરે પણ
જો અટાણ શું જમવા મગાવ્યું?
આવી ગયા.
પીઝા બોલ પતા
હાલો હાલો ભાઈ.
આ તારે હે ને આવવાનું નહીં?
હે કા
ના ના બસ આ આમાં કેવું ખાવું પડે છે તો આવું.
હાથી તો વયો જા, કઈ વાંધો નહીં, કોઈ ધરા નથી કરતું.
હાલો ભાઈ હું જાઉં.
હાથી ભલે હાલ.
બોલ આ ભાઈ બંધ પાછો તા કીએ મને એકચ્યુઅલીમાં આવું ન ચાલે ને સોસ વગર પાછો પીઝો ન ભાવે.
પીઝામાં એને સોસ ઈ કે મારે જોઈ. હવે અત્યારે આ મારો ભાઈબંધ છે ને, એ સોસ લેવા ધક્કો ખાધો નહીં, સોસ વગર પીઝા નતો ખાધો.
એ ચાલુ કર. તારું કોલ્ડ ડ્રિંક હતું એ કે નહીં?
વાહ ભાઈ વાહ, કોલ્ડ ડ્રિંક તો આવી ગયું હતું આ પહેલેથી જ મિત્રો આપણું જો આ રહ્યું.
ત્યાં એક્સ્ટ્રા મગાવ્યું કે નહીં?
મારે નથી પીવું, ઈ રાખો તમે પીઓ.
રાતે તો વયો જ હાલ પરમ.
એ ઈ મૂકી દે. હા, ઊભી રાખો, ઊભી રાખો, કાં મારી ગાડી કિડનેપ કરીને જાઓ?
હે
ઊભા રહ્યો. એ ગાડી ક્યાં લઈ જાઓ?
એ માલ ભાઈ
એ ઊભી રાખો, એ ઊભી રાખો.
ધોકો લઈને આવે
હા, રાખી દો. મારી ગાડી કિડનેપ કરી જાય, બોલો. મિત્રો, અમે છે ને રાતના 12 વાગે સરસ મજાની આવી ચા પીવા તો આવ્યા, પણ અમારે છે ને એક લોચો થઈ ગયો. એક મિનિટ, અમારે એક લોચો થઈ ગયો હે. બરોબર, અહીં ચા પીવા આવ્યા ને એટલે ગાડી આવી ગઈ, પોલીસની જે ગાડી આવે ને પેટ્રોલિંગમાં, એ આવી ગઈ ને તો હોટલું ને સટલું ને બધું બંધ થઈ ગઈ. એમ પાછળ અમને હોટલું વાળા કીધું તમે જાવતા અહીંથી, ગલીમાં જ આવી ગયા, સા આવી જાય ને ગલીમાં સા આવી. બોલો, વાહ ભાઈ વાહ. હા ભાઈ, એ બાગડ બિલ્લો, ये भाई तो चाय पीते नहीं है, तो ये चाय नहीं पियेंगे.
હા,
તો અમે હે સર્વિસ ના રોકવી જોઈએ ભાઈ, બીજું ગમે એ ચાલુ હોય.
પેટ્રોલિંગ આયલા રાખે પણ સર્વિસ રૂટની નહીં ચાહીએ.
અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ હવે, નગર કેવડો વ્લોગ થયો ખબર હે તને?
કવડો
અરે 57 મિનિટ, 57 મિનિટનો.
હા એ તો આવી ગયું.
તો ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે. કહેના ક્યા ચાહતે હમ વ્લોગ ઉતાર શૂટ કરના બંધ કર દે.
બ્લોગ પૂરો પૂરો કરી નાખ બ્લોગ એમ તને
આજનો વ્લોગ અમે પૂરો કરી નાખી, કેમ કે અમે બે આજ છે ને હા લડ્યું હોય હું, અમે હજી ખાલી 10 સેકન્ડની ક્લિપ ઉતારવી ને તો 1.5 મિનિટની ક્લિપ ઉતરી જાય.
લઢી વારી
તો બસ તું અહીંયા આવી જા, તું અહીંયા ખબર ને ધૈડે આજ આ કાલ મિત્રો આનો બ્લોગ આખી ને એમાં જોજો ધૈડે જશે અમારી ફોર વ્હીલમાં બેઠા બેઠા.
હું નહીં તું ધૈડે ચડી જાય, હું નથી ચડતો. હા, પણ આ અનએજ્યુકેટેડ લોકો અરે અભણ અંગૂઠા છાપ લોકો ભેગા એટલે પછી એમ જ થાય.
આને મારે શું કેવું હવે યાર.
આ શું થાય?
બસ આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.